નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો rajniti sandesh news. એક નજર કરીએ સમાચાર પર. ડીસા ટી.સી.ડી. ફાર્મમાં ગૃહમંત્રીના હસ્તે સ્પોર્ટ્સ સંકુલનો ખાતમુહૂર્ત કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. ડીસા શહેરના મુખ્ય માર્ગો પરના તમામ પોઈન્ટ પર 248થી વધુ કેમેરા લગાવવામાં આવશે. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીની રજૂઆતના પગલે રાજ્ય સરકારે 12 કરોડના ખર્ચે સ્પોર્ટ્સ સંકુલ મંજૂર કરાયું. પોલીસ સ્ટેશનમાં આવતા અરજદારો સાથે સહાનુભૂતિથી વર્તવા માટે ગૃહમંત્રીએ સ્થાનિક પોલીસને સૂચન કર્યું. બનાસકાંઠા જિલ્લાના ડીસામાં ગૃહમંત્રીના હસ્તે જિલ્લાનું પ્રથમ રમતગમત સંકુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં ગૃહમંત્રીએ બનાસકાંઠા જિલ્લા પોલીસને પણ પોલીસ મથકે ન્યાય માટે આવતા પીડિત લોકો સાથે સહાનુભૂતિથી વર્તવા માટે સૂચન કર્યું હતું. બનાસકાંઠાના ડીસામાં જિલ્લાનું સૌ પ્રથમ રમતગમત સંકુલનું ખાતમુહૂર્ત અને સીસીટીવી કેમેરાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આપને જણાવી દઉં કે ડીસામાં 11.75 કરોડ રૂપિયાના ખર્ચે ઓલિમ્પિક કક્ષાનું રમતગમત સંકુલનું ખાતમુહૂર્ત ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, સંસદ સભ્ય પરબત પટેલ, ધારાસભ્ય પ્રવીણ માળી, અનિકેત ઠાકર અને માવજી દેસાઈના હસ્તે કરવામાં આવ્યું, જેમાં ખેલાડીઓ બેડમિન્ટન, કબડ્ડી, ખોખો, લોંગ ટેનિસ સહિતની 35 જેટલી રમતો રમી શકશે. એટલું જ નહીં, પરંતુ દર વર્ષે આ રમતગમત સંકુલના મેન્ટેનન્સ માટે સરકાર દ્વારા રૂપિયા 2 કરોડની ફાળવણી પણ કરવામાં આવશે. આ સિવાય ડીસા શહેર બનાવવા માટે અને ગુનાખોરીઓને અટકાવવા માટે સીસીટીવી કેમેરાનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ડીસા શહેરના મુખ્ય માર્ગો પરના તમામ પોઈન્ટ પર 248થી વધુ કેમેરા લગાવવામાં આવશે, જેના થકી શહેરમાં ગુનાખોરીને બનતી અટકાવી શકાશે અને ગુનેગારોને ઝડપી પાડવામાં પોલીસને પણ મદદ મળી રહેશે. આ પ્રસંગે ડીસા પાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે સહિત કારોબારી સમિતિના ચેરમેન રવિભાઈ ઠક્કર, ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર સાથે પાણી પુરવઠા ચેરમેન પિંકેશભાઈ દોશી, નગરપાલિકાના ચૂંટાયેલા મોટી સંખ્યામાં સભ્યોએ ગૃહમંત્રી હર્ષ સંઘવીનું વિશેષ સન્માન કર્યું હતું. તો આ પ્રસંગે સ્ટેજ પરથી ગૃહમંત્રી હર્ષ સંઘવીએ બનાસકાંઠા જિલ્લા પોલીસને સલાહ આપતા જણાવ્યું કે કોઈ પણ ટપોરી શહેરનો માહોલ બગાડે તે માટે સૂચન કર્યું હતું. સાથે જ કોઈ પીડિત વ્યક્તિ કે હેરાન થયેલ વ્યક્તિ ફરિયાદ આપવા માટે જ્યારે પણ પોલીસમાં આવે, પોલીસ મથકે રજૂઆત કરવા આવે ત્યારે તેની સાથે ગુનેગાર જેવો વ્યવહાર ન થવો જોઈએ. ફરિયાદ માટે કોઈ પણ વ્યક્તિ આવે તો સામેથી પાણીનો ગ્લાસ આપવાથી પોલીસની શક્તિ ઓછી નથી થવાની, પરંતુ પોલીસ પ્રત્યે લોકોની શ્રદ્ધા વધશે તેમ જણાવ્યું હતું.
રાજ્યના વિવિધ જિલ્લાઓમાં જિલ્લા કક્ષાના, તાલુકા કક્ષાના રમત ગમત સંકુલ બનવાથી રાજ્યના સૌ યુવાનોને, યુવતીઓને જમીન એટલે કે રેત પર રમાતી રમતો, યુવાનો મેદાનો પર રમત રમે, મહેનત કરે, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં અનેક રમતગમતમાં પોતે ટ્રેનિંગ પ્રાપ્ત કરે તે માટે વિવિધ રમતગમત સંકુલો બનાવવામાં આવી રહ્યા છે. આજે ડીસા ખાતે 7 એકરમાં 11.75 કરોડ રૂપિયાના ખર્ચે તાલુકા કક્ષાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં વિવિધ રમતોની ટ્રેનિંગ મેળવી શકે, ઓલિમ્પિક કક્ષાની ટ્રેનિંગ મેળવી શકે તે માટેની વ્યવસ્થાઓ બી કરવામાં આવી છે. સાથે સાથે ડીસાને વધુ સુરક્ષિત બનાવવા માટે વધુમાં વધુ સીસીટીવી કઈ રીતે જોડી શકાય તે દિશામાં આગળ વધ્યા છે અને આ સીસીટીવીના માધ્યમથી ગુનેગારોને હજી વધુ ઝડપથી પકડવામાં આપણે 100% ફાયદો થશે અને ગુનાઓ બી બનતા રોકવામાં આ સીસીટીવી ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. ડીસા નગર, ડીસા તાલુકાના સૌ નગરજનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે બનાસકાંઠા જિલ્લા માટે ખૂબ જ મહત્ત્વનો દિવસ છે. વહેલી સવારે ભારત પાકિસ્તાનની સરહદ પરથી, દેશના ઇતિહાસમાં પહેલીવાર આવું બન્યું હશે કે ભારત પાકિસ્તાનની સરહદ પર સરહદોના ગામડાઓને વધુમાં વધુ વ્યવસ્થા મળે તે માટે સરહદ પરથી 100 જેટલી સરકારી બસોની શરૂઆત કરવામાં આવે અને આ સરકારી બસો થકી 20,000થી વધારે નાગરિકો દરરોજ આની સુવિધા લઈ શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી. આભાર.